narmada જિલ્લાના dediyapada ખાતે આવેલી આદર્શ નિવાસી શાળામાં મોટી દુર્ઘટના બનતી ટળી છે, જેના કારણે વિદ્યાર્થીઓના જીવ તાળવે ચોંટ્યા છે. ઘટના એવી છે કે આદર્શ નિવાસી શાળાનો એક ભાગ ધરાશાયી થઈ ગયો છે, પરંતુ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે તેમણે અધિકારીઓને પણ આ મામલે તતડાવ્યા છે. શું કહી રહ્યા છે chaitar vasava, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આદિવાસી વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી શિક્ષકો તેમજ વર્ગખંડોની હાલતને લઈને અવારનવાર સવાલો ઉઠતા હોય છે, જેમાં રાજ્ય સરકારને જાણે કે આ વિસ્તારોમાં વિકાસ કરવાની ઈચ્છા શક્તિ જ ન હોય તે પ્રકારની સ્થિતિનો પણ આરોપ વિરોધ પક્ષના નેતાઓ દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે ગઈકાલે dediyapada વિસ્તારમાં મોટી દુર્ઘટના ટળી છે. વાત કરવામાં આવે તો dediyapada ખાતે આવેલી આદર્શ નિવાસી શાળા છે, તેનો એક ભાગ અચાનક એકાએક ધરાશાયી થઈ ગયો હતો. જોકે સદનસીબે તે શાળામાં કોઈ વિદ્યાર્થી ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. બપોરનો સમય હતો, બાળકો શાળાને જે પરિસર હતા ત્યાં જમી રહ્યા હતા અને જે ભાગ જર્જરિત થયો હતો ત્યાં કોઈ પણ વ્યક્તિ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમણે આ મામલે જે ઘટના બની છે તેમાં ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. એટલું જ નહીં, તેમણે આરોપ કર્યા છે કે અવારનવાર તેઓ દ્વારા વહીવટી તંત્રને આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું, જાણકારી આપવામાં આવી, છતાં પણ કોઈ પણ પ્રકારના કોઈ યોગ્ય પગલાં લેવામાં નથી આવ્યા. તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
આજે dediyapada આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી શાળા કુમારનું જે છાત્રાલયનું બિલ્ડિંગ હતું તે આજે 30થી 40% પડી ગયું છે. આ જ છાત્રાલયમાં 296 વિદ્યાર્થીઓ રહેતા હતા, અભ્યાસ કરતા હતા, પરંતુ અહીંના આચાર્ય અને એમના સ્ટાફની સૂચકતાને કારણે એ વિદ્યાર્થીઓને થોડા સમય પહેલાં જ અહીંથી બાજુના એક મકાનમાં શિફ્ટ કરી દીધા, નહીં તો આજે ખૂબ મોટી જાનહાનિ થવાની હતી. અહીંના સ્ટાફ દ્વારા અનેકવાર સરકારોને રજૂઆત કરી છે કે આ ખંડેર બિલ્ડિંગ જે એક ભ્રષ્ટાચારનું પ્રતીક છે, આજે આ બિલ્ડિંગને આ બિલ્ડિંગનું કામ 1992-93માં શરૂ થયેલું અને આટલા જ વર્ષમાં આ બીજી વાર ધરાશાયી થઈ ગયું છે. અનેકવાર પત્રો લખ્યા છે નવી છાત્રાલય બાબતે, પણ આદિજાતિનું કરોડોનું બજેટ હોવા છતાં પણ આજે પણ છાત્રાલય નથી બનતું. આ તો સારું કે સ્ટાફની સમય સૂચકતાના લીધે આજે આ બાળકો બચી ગયા છે, નહીં તો આ જ બિલ્ડિંગમાં કપડાં સુકવવાથી લઈને તમામ પ્રવૃત્તિ બાળકોની ચાલતી હતી. એટલા માટે અમે કહીએ છીએ કે આદિવાસીઓનું કરોડોનું બજેટ હોવા છતાં આદિવાસીના શિક્ષણ હોય, છાત્રાલય હોય કે એની વ્યવસ્થા સરકારે ધ્યાન નથી આપતું, જેનું આ પરિણામ છે. સ્ટાફના દ્વારા અનેકવાર પત્ર વ્યવહાર કરવામાં આવ્યો છે જર્જરિત બિલ્ડિંગને લઈને, છતાં કોઈ જાતના એના સમારકામ, એનું રિપેરિંગ કે નવા બિલ્ડિંગ માટે કોઈ જાતનું એ નથી. ત્યારે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને કુદરતની દયાથી કોઈ જાનહાનિ નથી થઈ એ સારી બાબત છે, પણ આવા જ દરેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો જર્જરિત હાલત છે. આ ભ્રષ્ટાચારના બિલ્ડિંગો તમે જોઈ શકો છો. આટલા વર્ષમાં આટલું કરોડોનું બિલ્ડિંગ તૂટી જાય તો ક્યાં સુધી એમાં ચોક્કસ અધિકારીઓ હોય, એના કોન્ટ્રાક્ટરો હોય કે એના સ્થાનિક નેતાઓના ભ્રષ્ટાચારના લીધે આજના આદિવાસી બાળકોને આ ભોગવવું પડતું. એટલા માટે જ અમે કહીએ છીએ કે આજે જે પણ થયું છે એ ગંભીર બેદરકારીનો નમૂનો છે. એમાં અહીંના સ્ટાફની સમય સૂચકતાના કારણે બાળકો બચી ગયા છે, પણ સરકારે એની તાત્કાલિક ધોરણે નવું બિલ્ડિંગ બનાવવા માટેની મંજૂરી આપવી જોઈએ અને નવું બિલ્ડિંગની મંજૂરી આપીને એનું નવું બિલ્ડિંગ બનાવવું જોઈએ અને આને તાત્કાલિક ધોરણ તોડી પાડવું જોઈએ એવી અમે માંગ કરીએ છીએ.
ડેડિયાપાડાના ધારાસભ્ય બોલો.
એ તો આખું દેશ.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમના દ્વારા સરકાર ઉપર પ્રહારો કરવામાં આવ્યા, સાથે જ આદર્શ નિવાસી શાળાનો જે ભાગ ધરાશાયી થઈ ગયો છે, પરંતુ આ ઘટનામાં સદનસીબે આચાર્ય અને વિદ્યાર્થીઓની સાવચેતીના કારણે મોટી દુર્ઘટના ટળી છે. તેને લઈને તેમણે તાત્કાલિક આ મામલે અધિકારીઓ છે તે જર્જરિત ભાગોને દૂર કરે, તેમજ જેટલી પણ તેમના જિલ્લામાં કે તાલુકાઓમાં આદર્શ નિવાસી શાળા આવેલી છે ને ત્યાં આવી હાલત છે તેને સુધારવાના પ્રયત્નો કરવામાં આવે, નહીંતર આગામી ભવિષ્યમાં મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે તે પ્રકારની આશંકા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આ ઘોર નિંદ્રાધીન તંત્ર ક્યારે જાગે છે, શું આ તંત્ર કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે, ક્યારે મહત્વપૂર્ણ પગલાં મામલે લેવામાં આવશે? કેમ કે જ્યારે જ્યારે આપણે જોયા છે કે તંત્રની આંખ ત્યારે ખુલે છે જ્યારે કોઈ દુર્ઘટના સર્જાતી હોય છે, ત્યારબાદ તમામ રીતે ગાંધીનગર ખાતેથી પરિપત્ર થતા હોય છે ને જે વસ્તુ હોય, જે ગાઈડલાઇન હોય તેનું પાલન થતું હોય છે. ત્યારે આગામી સમયમાં હવે જોવું રહ્યું કે કયા પ્રકારની પ્રક્રિયાથી વહીવટી તંત્ર પસાર થાય છે અને જો કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે પહેલાં કામગીરી કરવામાં આવે છે કે કેમ, તે આગામી સમયમાં ખબર પડશે.